હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ત્રણ નાસ્તાની રેસીપી. તેના માટે સૌપ્રથમ આપણે બનાવીશું મેક્રોનીનો નાસ્તો. તેના માટે આપણે સૌપ્રથમ એક કુકરમાં મેક્રોની ઉમેરીશું અને જેટલી મેક્રોની લીધી છે એટલું જ આપણે પાણી ઉમેરીશું. ત્યારબાદ અંદર થોડું મીઠું ઉમેરીશું અને એક ચમચી જેટલું તેલ ઉમેરી એને હલાવી લઈશું. ત્યારબાદ ગેસ ચાલુ કરી અને ઢાંકણ બંધ કરી અને આપણે એક વિસલ વગાડીશું. આને તમે કુકરમાં ના બાફતા એમને એમ તપેલામાં પણ બાફી શકો છો અને એને આપણે એટી પર્સન્ટ જેટલા મેક્રોનીને બાફવાના છે. અને આ મેક્રોની મેં સોજીની લીધી છે. ત્યારબાદ એને કાઢી અને ઉપર ઠંડુ પાણી ઉમેરી દઈશું, જેથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. તેમાંથી બધું પાણી નીકળી જાય એટલે આપણે એની અંદર બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું અને એને સારી રીતે હલાવી લઈશું, એટલે આપણા બધા પાસ્તા ઉપર કોર્નફ્લોરનું કોટિંગ થઈ જાય. આ રીતે તમારે સરસ હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે એને કોઈ કપડામાં છૂટા છૂટા ફેલાવી દઈશું અને આને આપણે એક કલાક માટે રેસ્ટ આપીશું, જેથી એકદમ ડ્રાય થઈ જાય. એટલે એકદમ સુકવવાના નથી, પણ અંદર બિલકુલ મોઇશ્ચર ના રહે ત્યાં સુધી રાખવાનું છે. ત્યાર પછી એના માટે આપણે એક મસાલો બનાવીશું. એના માટે આપણે એક વાટકીમાં સંચળ, કાશ્મીરી મરચું, થોડો ચાટ મસાલો અને પેરી પેરી મસાલો ઉમેરીશું. આ બધાનું મેઝરમેન્ટ મેં એક સરખું જ લીધું છે અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે ગરમ તેલમાં આ જે મેક્રોની આપણે સૂકવી હતી એને તળી લઈશું. આમાં તમારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. જેવા તમે મેક્રોની નાખો એવું તરત હલાવવાનું નથી, થોડીક વાર થાય પછી જ એને તમારે ફેરવવાનું છે. અને આ મેક્રોનીને તળાતા દસ મિનિટ જેટલો સમય લાગશે, એટલે બિલકુલ ઉતાવળ કરવાની નથી, નહીંતર તે ઢીલા રહેશે. આ રીતે આપણે બધી મેક્રોની તળી લઈશું અને ત્યાર પછી જે આપણે મસાલો બનાવ્યો હતો એ ઉપર છાંટી અને હલાવી લઈશું. તો તૈયાર છે આપણે મેક્રોનીનો નાસ્તો. હવે આપણે બીજી રેસીપી બનાવીશું પોટેટો ચિપ્સ. અને આ પણ પોટેટો ચિપ્સ એટલી સરસ બની છે કે તમે જો એકવાર આ ઘરે બનાવીને તમારા બાળકને આપશો તે બહારના પેકેટ ભૂલી જશે. એના માટે મેં જે અત્યારે આપણે નવા બટાકા મળે છે એ જ લીધા છે અને આ નવા બટાકાની આજે આપણે ચિપ્સ બનાવીશું.
તેના માટે આપણે આજે પ્લેન ચિપ્સ કરશું. મેં ડિઝાઇનવાળી ચિપ્સ નથી કરી. આ રીતે આપણે સરસ ચિપ્સ પાડી દેવાની અને પછી એને આપણે એક તપેલામાં પાણી ભરી અને એમાં રહેવા દઈશું. એ રીતે બધા બટાકાની ચિપ્સ પાડી અને પાણીમાં ઉમેરી દેવાની, જેથી તે કાળી ના પડી જાય. પછી આ ચિપ્સને આપણે સારી રીતે ધોઈ લઈશું અને આ પ્રોસેસ આપણે ચાર વખત કરવાની છે. એક પાણીમાંથી કાઢી અને બીજી બાજુ ચોખ્ખું પાણી રાખવાનું અને એમાં એ ચિપ્સ ઉમેરી દેવી. એવી રીતે ત્રણ ચાર વખત તમારે ધોવાની છે. જ્યાં સુધી પાણી એકદમ ક્લીન ના થાય ત્યાં સુધી એને ધોવાના. તમે જોઈ શકો છો કે હવે આપણું પાણી સરસ ચોખ્ખું છે. હવે એને આપણે એક તપેલામાં કાઢી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ઠંડુ પાણી ઉમેરીશું. તમારી પાસે જો આઈસ ક્યુબ અવેલેબલ હોય તો એ ઉમેરી દેવી. ત્યાર પછી આપણે એને એક ચાળણીમાં કાઢી લેવાનું, જેથી બધું પાણી નીકળી જાય અને પછી એને એક કાપડ ઉપર આ રીતે છૂટી છૂટી ફેલાવી દેવાની. બધી આ રીતે એક એક સરસ ગોઠવી દેવાની અને આને આપણે અડધો કલાક માટે રહેવા દઈશું, જેથી એની ઉપર રહેલું બધું પાણી સુકાઈ જાય અને પછી આપણે એને તળી લઈશું. આ ચિપ્સ તળવા માટે આપણે ગેસ ફૂલ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે કેવી સરસ ક્રિસ્પી ચિપ્સ તૈયાર થઈ છે. આ રીતે ચિપ્સ તળી અને પછી એના આપણે જે મસાલો બનાવ્યો હતો આગળ, એ જ મસાલો મેં આમાં ઉમેર્યો છે. એટલે એ મસાલો ઉપર સ્પ્રિંકલ કરી અને મિક્સ કરી દઈશું તો તૈયાર થઈ જશે તમારી મસાલા ચિપ્સ. હવે આપણે બનાવીશું લસણિયા મમરા. આ લસણિયા મમરા બનાવવા માટે સૌપ્રથમ આપણે મમરા લઈશું, એને ચાળી લઈશું એટલે અંદર રહેલો કચરો નીકળી જાય. ત્યાર પછી આપણે એક ખલમાં લસણ ઉમેરીશું અને લસણની સારી પેસ્ટ બનાવી દઈશું. હવે આપણે એ લસણમાં બે ચમચી કાશ્મીરી મરચું ઉમેર્યું છે અને એક ટીપરી તેલ ઉમેરીશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું.
ત્યાર પછી આપણે એક કડાઈમાં તેલ ઉમેરીશું. ત્રણથી ચાર ટીપરી તેલ જોશે. મમરામાં તેલ વધારે હોય તો મમરા કોરા ના રહે. ત્યાર પછી અંદર હિંગ ઉમેરીશું અને હળદર ઉમેરીશું. પછી આપણે જે લસણની પેસ્ટ બનાવી હતી એ ઉમેરીશું. એ થોડી શેકાઈ જાય પછી અંદર આપણે મમરા એડ કરીશું અને એની ઉપર આપણે સંચળ પાવડર અને એક ચમચી મરચાં પાવડર ઉમેર્યો છે. એને સારી રીતે હલાવી લઈશું. આમાં તમારે મીઠું ના ઉમેરવું, સંચળ ઉમેરશો તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. મમરાને આપણે સારી રીતે હલાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે કેવા સરસ મમરા દેખાય છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા છે. જો તમને આ મારા ત્રણેય નાસ્તા પસંદ આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.